ધોરણ 10 નું અસાઇનમેન્ટની અંદર ચેપ્ટર 5 સેક્શન બી. મારી પાસે સમાંતર શ્રેણી આપી છે, એનું મારે 41મું પદ, એક કેટલામું પદ 41મા પદ કરતા 72 વધુ હોય એવું મને કીધું છે. અહીંયા એ બરાબર 8, ડી થશે બીજું પદ માઇનસ પ્રથમ પદ, 14 માંથી તમે 8 બાદ કરો તો તમારી પાસે 6 વધે. મને પાસે 41 આવું કીધું છે. કોઈ એક પદ છે એ 41મા પદ કરતા મારી પાસે 72 વધુ છે આવું કીધું છે. 41માં કયું પદ 41મા પદ કરતા 72 વધુ છે, તો અહીંયા એ પ્લસ તમે મૂકો, કિંમત મૂકતા જાય બધાની. આપણે a plus n minus 1 d બરાબર અહીંયા એ 41 ની જગ્યાએ આપણે મૂકશું a plus 40 d, a plus મારી પાસે થશે 40 ડી પ્લસ અહીંયા થશે મારી પાસે 72 થશે. કેટલા થશે? 72. અહીંયા બંને બાજુથી એ એ કેન્સલ થાય તો મારી પાસે n minus 1, જોજો n minus 1 D ની કિંમત મારી પાસે કેટલી છે? 6 છે. આ ડી ની કિંમત 6 બરાબર 40, આ ડી ની જગ્યાએ કેટલા મૂકીશ હું? 6 મૂકીશ, વત્તા અહીંયા જો 6 ના ગુણાંકમાં કોઈ 72 આવે છે, 12 છક 72, તો 12 ગુણ્યા કેટલા થશે મારી પાસે? 12 ગુણ્યા 6 થશે. બધામાંથી 6 6 6 કેન્સલ કરી નાખો તો થોડુંક ઈઝી રહેશે આપણા માટે, કેલ્ક્યુલેશન થોડુંક ફાસ્ટ થશે. n minus 1 બરાબર 40 વત્તા કેટલા હોય તમારી પાસે? 12. અહીંયા n minus 1 બરાબર કેટલા થાય? 52, 40 ને 12 52, તો n બરાબર કેટલા થશે મારી પાસે? 53 થશે. આનો મતલબ એવો થાય કે 53મું પદ કેટલામાં, 53મું પદ એ 41મા પદ કરતા 72 વધુ હશે. જોઈએ નેક્સ્ટ, એના પછી ત્રણ અંકની કેટલી સંખ્યા 3 વડે વિભાજ્ય છે? ત્રણ અંકની કેટલી સંખ્યા 3 વડે વિભાજ્ય છે? પેલા તો આપણને ખબર હોવી જોઈએ ત્રણ અંકની રકમ ક્યાંથી શરૂઆત થાય? 100 થી શરૂઆત થાય. 100 થી લઈ અને ક્યાં સુધી જાય? 999 સુધી જાય. હવે 999 તો 3 વડે વિભાજ્ય છે, જો 3 તરી 9 9 9 આવે છે, પણ આ 100 શું 3 વડે વિભાજ્ય છે? 3ની ચાવી આપણને ખબર હોવી જોઈએ કે જેના અંકોનો સરવાળો જો 3 વડે ભાંગી શકાય તો એને 3 વડે ભાંગી શકાય. મારી પાસે 0 1 વત્તા 0 વત્તા 0 કરો તો કેટલું થશે? 1. 1 ને 3 વડે ભાંગી શકાય નહીં. તો નાનામાં નાની સંખ્યા કઈ આવશે મારી પાસે? 3 વડે વિભાજ્ય સંખ્યા, 3 વડે વિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? જો વિભાજ્ય સંખ્યાઓ ગવર્મેન્ટ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી ચેપ્ટર છે. 102 થી લઈ ને ક્યાં સુધી આવશે? 999 સુધી આવશે. 102 થી લઈ 999 સુધી સંખ્યા આવે. હું કિંમત મૂકું અહીંયા અહીંયા એ બરાબર 102, મારે એન ગણવાના છે. અહીંયા ડી છે ને, જે આપ્યું હોય ને એ જ આવે. કેટલા વડે વિભાજ્ય? 3. તો 3 અને એ એન મારી પાસે 999, 999. કિંમત મૂકીએ આપણે. એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ડી મૂકો, કિંમત મૂકો, A plus N minus one D. A N કેટલા છે? 999. એ કેટલા છે મારી પાસે? એ 102, 102 વત્તા એન માઇનસ વન અને ડી કેટલા છે મારી પાસે? 3. આ 102 ને આ બાજુ લઈ આવો, 999 માઇનસ 102 બરાબર એન માઇનસ વન ડી કેટલા છે મારી પાસે? 3. તમે 102 ની અંદરથી 999 માંથી 102 બાદ કરો તો 9 માંથી 2 જાય તો 7, 7, 9 માંથી 0 જાય તો 9 ને 897 થાય. આ 3 છેદમાં આવે, 3 ક્યાં આવશે? છેદમાં. બરાબર કેટલા થશે મારી પાસે? N minus one. N minus one બરાબર કેટલા થાય? એન માઇનસ વન બરાબર ભાગાકાર કરો તો 299 થાય. જુઓ, 299. તો એન બરાબર કેટલા થશે મારી પાસે? 299 વત્તા 1, તો કેટલા થશે મારી પાસે? 300 થશે. 3 અંકની 3 વડે વિભાજ્ય સંખ્યા કેટલી હશે? 300 હશે. કેટલી હશે મારી પાસે? 300 હશે. ચલો આગે વળે. શું સમાંતર શ્રેણીનું કોઈ પદ 200 હોઈ શકે? જો એન નું મૂલ્ય પૂર્ણાંક આવે ને, આપણે એ એન ના સૂત્રમાં આપણી પાસે એ એન વાળું સૂત્ર છે. એ એન નું સૂત્ર એ એન બરાબર A plus N minus one D છે, આ સૂત્ર છે. જો આની અંદર એન પૂર્ણાંક સંખ્યા આવે ને તો સમજી લેવાનું કે આ 200 પદ છે ને આ શ્રેણીનું પદ છે 200. આ 200 છે, એ 200 આ શ્રેણીનું પદ છે. મારી પાસે સમાંતર શ્રેણી આપી છે. એ બરાબર કેટલા લખશું? 3. ડી બરાબર કેટલા છે? 7 માંથી 3 બાદ કરો તો 4. મારી પાસે એ એન બરાબર તમે 200 લ્યો. કેટલા લ્યો? 200. જો એન ની સંખ્યા પૂર્ણાંક આવે ને, ક્યારેય અપૂર્ણાંક ના હોય. જો પેલું પદ, બીજું પદ, ક્યારે અઢીમું પદ, ક્યારે 2.75મું પદ આવે ના આવે. એટલા માટે પૂર્ણાંક સંખ્યા જ હોવી જોઈએ. અહીંયા એ એન 200 લઈ લ્યો, 200 બરાબર એ છે મારી પાસે 3 વત્તા એન માઇનસ વન અને ડી છે મારી પાસે 4. આ 200 માંથી 3 જાય, આ 3 આ બાજુ લઈ આવો, 200 માઇનસ 3 જો બરાબર એન માઇનસ વન ડી કેટલા છે મારી પાસે? 4 છે. અહીંયા તમે 200 માઇનસ 3 કરો, 197 આવે. આ 4 ને છેદમાં લઈ આવો, બરાબર એન માઇનસ વન. જો આ એકી સંખ્યા ને બેકી સંખ્યા વડે ના ભાંગી શકાય. તો એન કેવો છે? અપૂર્ણાંક છે. કેવો છે? અપૂર્ણાંક. અપૂર્ણાંક હોવાથી અહીં લખવાનું રીઝન આપણે લખવાનું બાજુમાં કે ભાઈ 200 એ આપેલ આપેલ શ્રેણીનું પદ નથી, શ્રેણીનું પદ નથી. 200 છે ને એ આપેલ શ્રેણીનું પદ નથી. ચલો નેક્સ્ટ, શાંત સમાંતર શ્રેણી. મને એક સમાંતર શ્રેણી આપી છે 85, 80, 75, up to up to up to -30 કીધું છે. જોજો, છેલ્લેથી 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 કહીને તો શ્રેણીને ઉલટાવતા, શ્રેણીનો ક્રમ ઉલટાવતા, તમારે આખી શ્રેણીને ઉલટાવી નાખવાની. છેલ્લેથી કીધું હોય ને ત્યારે તો પેલું પદ -30 આવી જશે, up to up to up to 75, 80 અને 85. 75, 80 અને શું આવશે મારી પાસે? 85 આવી જશે. ચલો, 75, 80 અને શું આવી જશે મારી પાસે? 85. ચલો જુઓ, મારી પાસે એ બરાબર કેટલા થયા? મારી પાસે -30, એ બરાબર -30. હવે ડી શું કરવું? ડી કોઈ પણ બે ક્રમિક પદનો તફાવત, 85 માંથી 80 બાદ કરો, કેટલા મળે મને? 5. મને એન બરાબર પાંચમું પદ શોધવું છે, એન બરાબર 5. તો આપણી પાસે પાંચમા પદનું સૂત્ર છે એ 5 બરાબર એ વત્તા 4d. Direct લખો 4d. પાંચમું પદ હોય તો એ પ્લસ 4d, ચોથું પદ હોય તો એ પ્લસ 3d. ચલો અહીંયા મારી પાસે કિંમત મૂકીએ. એ કેટલા છે? -30 વત્તા 4, ડી કેટલા છે? 5. તો -30 વત્તા 20 તો કેટલા થશે? -10. એ 5 બરાબર કેટલા થશે? -10. એ 5 બરાબર કેટલા થશે? -10. પાંચમું પદ કયું હશે મારી પાસે? -10 હશે. જો એના પછી નેક્સ્ટ સમાંતર શ્રેણીનું 12મું પદ શોધો. આપણને સમાંતર શ્રેણી આપી છે 9, 13, 17, up to up to up to up to. A બરાબર 9, ડી બરાબર 13 માંથી 9 બાદ કરો, 13 માંથી 9 બાદ કરો તો 4. અહીંયા એન બરાબર 12 આપ્યું છે. શ્રેણીનું 12મું પદ આ લખવું તો લખવાનું, શ્રેણીનું 12મું પદ તો એ 12 બરાબર એ વત્તા ડાયરેક્ટ લખો 11 ડી, એ વત્તા 11 ડી ડાયરેક્ટ લખીએ આપણે. એન માઇનસ વન વાળું સૂત્ર વાપરો તો એ જવાબ એ જ આવે. એ કેટલા છે મારી પાસે? 9, 9 વત્તા 11, ડી કેટલા છે મારી પાસે? 4. 9 વત્તા 11 ચોક 44, 44 વત્તા 9 કેટલા થાય? 53. તો 12મું પદ કેટલું હશે મારી પાસે? 53 હશે. 12મું પદ કેટલું હશે મારી પાસે? 53 હશે. જોઈએ નેક્સ્ટ, સમાંતર શ્રેણી આપી છે, 20 પદોનો સરવાળો. મારી પાસે સમાંતર શ્રેણીના સૂત્ર છે ને, એક એ બરાબર એ એન બરાબર a plus n minus one d હતું. આ સૂત્ર એન નું પદ શોધવા માટેનું હતું. સરવાળા માટેના બે સૂત્ર હતા, એસ એન બરાબર n by two 2a plus n minus 1 d હતું એક સૂત્ર, અને બીજું સૂત્ર એસ એન બરાબર n by 2 a plus a n સૂત્ર. તો આ બંને સૂત્ર એક જ છે, બંનેનો જવાબ એક સરખો જ આવે છે. મારી પાસે શું આપ્યું છે એના ઉપરથી કયું સૂત્ર વાપરવું એ આપણે જોઈશું. અહીંયા મારી પાસે સમાંતર શ્રેણી માટે એ બરાબર 5 આપ્યું, ડી બરાબર 13 માંથી 5 જાય તો 8 આપ્યા છે, 8, 9, 10, 11, 12, 13. આ એન બરાબર 20 પદોનો સરવાળો આપ્યો. જો એ એન નથી આપ્યું તો આ પદ વાપરશું નહીં, તો કયું પદ વાપરશું આપણે? એસ એન વાળું પેલું પદ વાપરશું, પેલું સૂત્ર વાપરશું. એસ એન બરાબર શું થાય? N by 2 2a plus n minus 1 d. આની અંદર ખાલી કિંમત મૂકવાની છે, ખાલી કિંમત, જસ્ટ કિંમત મૂકીને જવાબ લાવવાનો છે. એન કેટલા છે મારી પાસે? 20. 20 ના છેદમાં 2, અહીંયા 2. એ કેટલા છે મારી પાસે? 5 પ્લસ 20 માઇનસ 1, 20 માઇનસ 1 અને ડી કેટલા છે? 8. જો અહીંયા હું 19 નહીં કરું, શું કામ કે 19 ગુણ્યા 8 ઘડિયા યાદ હોય તો વાંધો નહીં, યાદ ના હોય તો શું કરવું? આપણી પાસે જુગાડ હોય જ, આપણી પાસે જુગાડ છે જ. આ 10 દુ 20, તો અહીંયા 10 કરી નાખો, અહીંયા 5 દુ 10 વત્તા આનો આની સાથે, આની સાથે ગુણાકાર, આની સાથે ગુણાકાર કરો, 8 દુ 16, 160, 160 માઇનસ 8 તો કેટલા થાય ખબર? 100. 10 માંથી 8 જાય તો કેટલા વધે? 2. 160 અને 2 162, તો કેટલા થશે? 1620 થશે. શું થશે મારી પાસે? 20 પદોનો સરવાળો કેટલો થશે મારી પાસે? 1620 થશે. બહુ છે ઈજી, બહુ ઈઝી સમ છે, તરત થઈ જાય એવા છે. આ વખતે બધાને પૂરેમાંથી પૂરા માર્ક લાવવાના છે. એક 7 સમાંતર શ્રેણીનું પ્રથમ પદ જોજો, જોજો બેટા હો, પ્રથમ પદ એ બરાબર 2 આપ્યું છે. ચલો અંતિમ પદ 50 આપ્યું છે. એ એન બરાબર કેટલા આપ્યા છે મારી પાસે? 50 આપ્યા છે, 50. શ્રેણીના બધા પદોનો સરવાળો એસ એન બરાબર 242, સોરી 442 આપ્યા છે. કેટલા આપ્યા છે? 442. સામાન્ય તફાવત ડી શોધવાનું કીધું છે, ડી, જસ્ટ ડી શોધવાનું કીધું છે. સાહેબ ડી શોધવું હોય તો પેલા મારી પાસે બે સૂત્ર છે. એક સૂત્ર મારી પાસે, એક સૂત્ર આ છે, એ એન બરાબર a plus n minus 1 d છે. આ સૂત્રની અંદર તમે કિંમત મૂકો તો આમાં જવાબ મારી પાસે એ એન છે. જો એ એન કેટલા છે? એ એન 50, એ કેટલા છે મારી પાસે? 2. પણ મારે ડી શોધવું છે, એન નથી, તો એના માટે મારી પાસે બીજું સૂત્ર છે, એસ એન બરાબર n by 2 2 a plus a n વાળું સૂત્ર વાપરશું આપણે, એ પ્લસ એ એન. ચલો એન કેટલા છે? એન તો શોધવાના છે મારા ભાઈ, એન તો શોધવાના છે. 442, આ એન એમ ને આ છેદમાં 2, આ એ કેટલા છે મારી પાસે? 2, 2 વત્તા કેટલા થશે મારી પાસે? 50. કેટલા થશે? 2 વત્તા 50, 442.
આ બે સામે જશે ગુણાકારમાં, છેદમાં 50 ને 2 52 બરાબર કેટલા થશે મારી પાસે એન? 26 દુ 52. જો 26 દુ 52. હવે 26, 442 ને 26 વડે ભાંગવાના છે. 442 ને કોના વડે ભાંગવાના છે? 26 વડે ભાંગવાના છે, તો આપણાથી થશે. આપણે એક કામ કરીએ, અહીંયા એન ની કિંમત મારે મૂકવાની છે, તો 442 ને 26 વડે અહીંયા ભાગાકાર કરી નાખીએ. 442, એક કામ કરું, 13 દુ 26, 13 અને 221 દુ 42, તો 221 ને 13 વડે ભાંગો, 13 13 એકુ 13, 9 વધે 7, 13 સત્તા 91, તો કેટલા આવશે મારી પાસે? 17 આવશે. 17. એન બરાબર કેટલા આવશે મારી પાસે? 17. એન ની કિંમત આપણે એમ મૂકીએ તો 17 માઇનસ 1, આ ડી આ બાજુ આવશે તો કેટલા આવશે? 48 બરાબર 17 માંથી 1 જાય તો 16 ડી, ચોલટી નહીં બેટા, 16 ડી. અહીંયા ડી બરાબર કેટલા થાય? 48 ના છેદમાં 16, 16 તેરી 48, તો ડી બરાબર કેટલા થશે મારી પાસે? 3 જવાબ આવશે. ડી બરાબર કેટલા આવશે મારી પાસે? જવાબ 3. જોઈએ આગળ, સાતમો પહોંચી ગયા, ત્રણ જ દાખલા બાકી છે આ ચેપ્ટરના આપણી પાસે. પ્રથમ બહુ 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 મોસ્ટ આઈએમપી સમ આવ્યો છે, જો ગવર્મેન્ટ એક્ઝામમાં બહુ ઉપયોગી સમ છે, ધ્યાન રાખજો ખાસ. મારી પાસે પ્રથમ એન ધન પૂર્ણાંક, એન ધન પૂર્ણાંક એટલે 1 2 3 4 up to up to up to up to n સુધી જવાનું છે. મારે સરવાળો કરવો હશે તો એ બરાબર પણ 1 થાય, ડી બરાબર પણ 1 થાય અને એન બરાબર કેટલા થશે? એન. તો એસ એન બરાબર કયું સૂત્ર આવે? N by 2 a plus a n. આ એ એન ઉપર છે ને એન જ હોય, ધ્યાન રાખજો. બહુ સરસ દાખલો છે, બહુ બહુ ઉપયોગી છે. આ એન બાય 2, અહીંયા એન ની જગ્યાએ 1 પ્લસ એન, તો મારી પાસે સૂત્ર આવું આવ્યું, જો n by 2 n plus 1 આવ્યું. શું આવ્યું? એસ એન, એન પદોનો સરવાળો કેટલો થશે મારી પાસે? N by 2 n plus 1 જેટલો થાય. જોઈએ આઠમો દાખલો. સમાંતર શ્રેણી આપી છે મને, એ બરાબર 5 આપ્યા છે, ડી બરાબર મને 3 આપ્યા છે, એ એન બરાબર 50 આપ્યા છે, એ એન બરાબર 50. મારી પાસે એન અને એસ એન શોધવાનું છે. અરે યાર, બહુ ઈઝી દાખલો છે, બહુ ઈઝી. કિંમત મૂકો ખાલી. એ એન બરાબર a plus n minus 1 d. A n કેટલા છે મારી પાસે? 50. 50 બરાબર એ કેટલા છે? 5 વત્તા મારે એન શોધવાનું છે. આપણે લખી નાખીએ, જે શોધવાનું એને ક્વેશ્ચન માર્ક કરી નાખવાનો. એસ એન મારી પાસે ક્વેશ્ચન માર્ક થઈ ગયો. એન કેટલા? એન મારે શોધવાના છે, એન માઇનસ 1 અને ડી કેટલા છે મારી પાસે? 3.
આ 5 આ બાજુ આવે, 5 ને આપણે આ બાજુ લઈ આવીએ તો 50 માઇનસ 5 બરાબર n minus 1 into 3. આ કેટલા વધે? 45. આ 3 છેદમાં આવશે, છેદમાં 3 બરાબર શું થશે? N minus 1. N minus 1 બરાબર કેટલા થાય? 15 તેરી 45, તો n બરાબર કેટલા થશે? 16 થશે. n બરાબર મને 16 મળ્યા. હવે મારે એસએન શોધવાનું છે. એસએન પણ શોધી નાખીએ આપણે. એસએન માટે કલર સરસ લઈએ આપણે. એસએન બરાબર શું થાય? N by 2. આપણી પાસે a plus N, N આપ્યું છે આપણને. જો એન અહીંયાથી મને 16 મળ્યા છે, 16 ના છેદમાં 2. અહીંયા એ કેટલા છે મારી પાસે? 5. એ છે 5 વત્તા એ એન કેટલા છે મારી પાસે? 50. 50. હવે જો આ 8 દુ 16, તો 8 અને 50 વત્તા 5 કેટલા થશે? 55 થશે. 55 ગુણ્યા 8 440. એસએન મને કેટલા મળ્યા? 440 જવાબ મળ્યો. પરીક્ષા ટાઈમે ખૂબ ઉપયોગી મારી પાસે અસાઇનમેન્ટ છે આપણા માટે. અને છેલ્લો દાખલો, આ ચેપ્ટરનો છેલ્લો દાખલો ભાઈ, જુઓ જુઓ, મારી પાસે 6 વડે વિભાજ્ય એટલે ડી બરાબર 6 આવે. પ્રથમ 6, 6 વડે વિભાજ્ય 6, 12, 18, up to up to up to 40. N બરાબર કેટલા લેવાના છે મારી પાસે? 40 પદ લેવાના છે સર. તો એ પ્રથમ પદમાં કેટલો આવશે? 6. તો મારે એનો સરવાળો શોધવો છે. શું શોધવું છે? સરવાળો. તો એસએન બરાબર n by 2 2a plus n minus 1 d થાય. ચલો કિંમત મૂકો, મારા સરવાળાનું સૂત્ર મને ડાયરેક્ટ ખ્યાલ છે. તો એન કેટલા થશે મારી પાસે? 40 ના છેદમાં 2, અહીંયા 2 એ કેટલા છે મારી પાસે? 6 વત્તા 40 માઇનસ 1 લખવાનું અને ડી છે મારી પાસે 6. ગુણાકાર 39 નહીં કરવાના, 39 કરવા જશો તો મુશ્કેલીમાં મુકાઈ જશો. ગુણાકાર અઘરો થશે. 20, આ 6 દુ 12 વત્તા 6 ચોક 24, 240 માઇનસ 6 તો કેટલા થશે? 246. 20 ગુણ્યા 246. આ જુઓ, આ 12 માંથી 6 બાદ કરો 6, 240 વત્તા 6 246. આનો ગુણાકાર 6 દુ 12 નો બગડો વધી 1, 4 દુ 8 1 9, 2 દુ 4, તો કેટલા થાય? 4920. ફટાફટ 10 મિનિટની અંદર આપણે પૂરું કર્યું છે. હવે નેક્સ્ટ આના પછીનું ચેપ્ટર આપણે લેવાનું છે.